હેલો સ્ટુડન્ટ્સ, આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યાઓ ગુજરાતી માધ્યમ એનસીઆરટી વર્ષ બે હજાર ચોવીસ પચીસના વિદ્યાર્થી માટે સ્વાધ્યાય એક પોઈન્ટ બેનો સ્વાધ્યાય એક પોઈન્ટ બેનો દાખલા નંબર ત્રણનો ત્રીજો અને આ ચેપ્ટરનો છેલ્લો દાખલો. આ જે ચેપ્ટર પહેલું વાસ્તવિક સંખ્યા એનો છેલ્લો દાખલો. ઓકે, તો જોઈ લો સ્વાધ્યાય એક પોઈન્ટ બે દાખલા નંબર ત્રણ એનો ત્રીજો દાખલો. તો જો વિદ્યાર્થીઓ દાખલો શરૂ કરતા પહેલાં એક રિક્વેસ્ટ કે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો ખાસ. જો તમે ધોરણ દસમો વિષય ગણિત તમારા માટે અઘરો વિષય તો સહેલો બનાવવાની જવાબદારી મારી. આખું વર્ષ તમને બધા જ ચેપ્ટરના બધા જ દાખલા હું પરફેક્ટ શીખવાડીશ. સારી કોમેન્ટ કરજો, કોમેન્ટમાં લખજો કે કઈ ચેપ્ટરમાં તકલીફ. ઓકે, તમને મોસ્ટ આઈએમપી પણ મળશે. આપણે બધા સાથે રહીને ભણીશું. ઓકે, તો જલ્દી જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઈક કરી દો. સ્ટાર્ટ કરીએ. ધોરણ દસ ગણિત ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યાઓ સ્વાધ્યાય પોઈન્ટ બે દાખલા નંબર ત્રણ. નીચે દર્શાવેલ સંખ્યા આ અસમ્ય છે એવું આપણે સાબિત કરવાનું કે, તો આપણે અસમ્ય કે એટલે ઉલટું ધારવું પડે. તો ધારો કે છ વત્તા વર્ગમાં બે, અહીંયા અસમ્ય કીધું એટલે આપણે સંમેય ધારવાનું, સંમેય છે. છ વત્તા વર્ગમાં બે સંમેય છે, ઉલટું ધારવાનું, અસમ્યનું ઉલટું સંમેય. તેથી છ વત્તા વર્ગમાં બે બરાબર એ છેદમાં બી. આ અંશ આ છેદ, એ અને બી બે શું જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. પરસ્પર અવિભાજ્ય એટલે બંનેમાં સામાન્ય અવયવ એકડ એક, બીજું કશું નહીં. એમ જો આટલા સુધી આવડી ગયું, આટલું લખી દેવાનું. હવે શું કરવાનું? આ જે વર્ગમૂળવાળી સંખ્યા એમને એમ રાખવાની, બરાબર એ છેદમાં બી. હવે આ બંને વચ્ચે કઈ પ્રક્રિયા પ્લસની, એટલે વત્તા છ આ બાર લઈ જાય એટલે ઓછા છ થઈ જાય. વર્ગમાં બે એમને એમ રાખવાનું. હવે બી વડે હોય ગુણી દેવાનું, તો બી ગુણે છ છ બી, તો બી વડે છ ને ગુણો એટલે છ બી, નીચે બી એમને એમ લખી દેવાના. બી ગુણ્યા છ છ બી, બી નીચે લખી દેવાનું. અહીં આ એકલી સંખ્યા થઈ જાય ને વર્ગમાં બે, બસ આપણું કામ થઈ ગયું. અહીંયા લખવાનું અહીં એ બી અને છ, એ બી અને છ. આ માઇનસ ચિહ્ન નહીં લખવાનું, આપણે એ લખવાનું, પછી આ બી અને છ પૂર્ણાંકો હોવાથી એ પૂર્ણાંક. તો સમય સંખ્યામાં બે આવું, પૂર્ણાંક આવું અને અપૂર્ણાંક આવું. અને સમય સંખ્યાને તમે બીજી રીતે ઓળખી શકો કે જે સંખ્યાના અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી શકાય તથા છેદ શૂન્યતર અચળ હોય તો એ સંખ્યાનું કહેવાય સમય. તો એ બી અને છ, આ માઇનસ ચિહ્ન હોય નહીં લખવાનું. એ બી અને છ પૂર્ણાંકો હોવાથી આ સંખ્યા લખી દેવાના. આ પદ એ ઓછા છ બી છેદમાં બી સંમેય સંખ્યા. એ છેદમાં ઓછા છ બી છેદમાં બી સંમેય સંખ્યા છે અને તેથી વર્ગમાં બે એ સંમેય સંખ્યા થાય. આ સંમેય સંખ્યા છે અને તેથી આર એવું થાય, સંમેય સંખ્યા થાય. ઓકે, જોઈ લો આટલો સુધી. તો એ બી, આ બી એક જ વાર લખવાનો હોય અને આ માઇનસ નહીં લખવાનું, એકલા છ પૂર્ણાંકો. પૂર્ણાંકો હોવાથી આ પદ, આ જે પદ, આ જે સંખ્યા એ સંમેય સંખ્યા છે. અને જો આ સંમેય હોય તો એના બરાબર ચિહ્નવાળું આ એ શું થઈ જાય? સંમેય. જો આ સંમેય હોય તો બરાબર ચિહ્નનો મતલબ આ એ સંમેય થાય. પરંતુ હકીકતમાં બેનું વર્ગમૂળ નીકળતું નહીં એટલે એ અસંમેય સંખ્યા. પરંતુ વર્ગમાં બે એ અસંમેય સંખ્યા છે. તો આના આધારે આ સંમેય, આ સંખ્યાના આધારે સંમેય, પરંતુ હકીકતમાં આ પોતે એવું અસંમેય. માટે વિરોધાભાસ ઊભો થાય છે. માટે વિરોધાભાસ માટે વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. વિરોધાભાસ ઉત્પન્ન થાય. ઓકે, કઈ રીતે? તો આના આધારે સંમેય, પણ હકીકતમાં પોતે બેનું વર્ગમૂળ નીકળતું નહીં એટલે એ અસંમેય. આમ વિરોધ માટે વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. આમ આપણી ધારણા ખોટી છે. આમ આપણી ધારણા ખોટી છે. આપણે જે ધારણા કરી હતી પરસ્પર અવિભાજ્ય એ ખોટી. ઓકે, લખી દેવાનું, બરોબર. આમ વિરોધાભાસ ઉત્પન્ન થાય છે માટે આપણી ધારણા ખોટી છે. આમ સાબિત થાય છે. શું લખવાનું? આમ સાબિત થાય છે કે આપણો પ્રશ્ન લખીને લખી દેવાનો અસમય છે. આપણો જે પ્રશ્ન આમ સાબિત થાય છે કે છ વત્તા વર્ગમાં બે, છ વત્તા વર્ગમાં બે અસમ્ય છે, અસમ્ય છે. આમ સાબિત થાય છે કે છ વત્તા વર્ગમાં બે એ અસમ્ય છે. ઓકે વિદ્યાર્થીઓ, જોઈ લો. તો આ દાખલો તમને ચોક્કસ આવડી જશે. વિદ્યાર્થીઓ સ્ક્રીનશોટ પાડી લેજો, ખાસ સ્ક્રીનશોટ પાડી લો.
તો ચલો, આ દાખલા સાથે આ ચેપ્ટર કમ્પ્લીટ થઈ ગયું, પહેલું ચેપ્ટર કમ્પ્લીટ. તો પહેલા ચેપ્ટરના બધા જ વિડીયો મેં અપલોડ કરી દીધા હો, તમે જલ્દીથી બધા વિડીયો જોઈ લો. અને બધા વિડીયોની જે લિંક, બધા વિડીયોની લિંક આ જે વિડીયો તમે હાલ જે જુઓ એના નીચે હું મૂકી દઈશ, તો બધા વિડીયો તમને એક જગ્યાએ મળી રહેશે. ત્યાં બધા જ વિડીયો જોઈ લો અને બધા જ વિડીયોનો તમે નોટબુકની અંદર પ્રેક્ટિસ કરો અને બહુ જ મહેનત કરો. ધોરણ દસ બોર્ડનું વર્ષ તમારા માટે બહુ જ અગત્યનું. હાલ તમે બાળક હોય એટલે તમને એ આઈડિયા નહીં આવતો કે ભાઈ ભણવાનું કેટલું મહત્ત્વ. તો તમે જલ્દીથી બધા વિડીયોની પ્રેક્ટિસ કરો, બધા વિડીયો જુઓ, નોટબુકની અંદર બધા દાખલાની પ્રેક્ટિસ કરો. ઓકે, અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો. આ રીતનું તમને ગણિત મળતું રહેશે. હવે નેક્સ્ટ વિડીયો આપણે ચેપ્ટર બેમાં બહુપદીઓમાં મળીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.